નમસ્કાર મિત્રો, આપણી Khedut Duniya ચેનલમાં સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે વરસાદની આગાહી કરવાના છે, વરાપની આગાહી કરવાના છે. વરાપમાં વિઘ્ન પડ્યું છે કે નહીં, આજની સૌથી મોટી આગાહી કરવાના છીએ. તો સાથે સાથે ખેડૂતો માટે સૌથી મોટો નિર્ણય મુખ્યમંત્રી દ્વારા કરવામાં આવ્યો, તમામ સમાચાર જાણવાના છીએ. પણ ખેડૂતોને વરાપ ક્યારથી મળવાની છે? ઘણા મીડિયા ન્યૂઝવાળા કહી રહ્યા છે કે વરાપમાં વિઘ્ન પડવાનો છે, કારણ કે 13, 14 અને 15 તારીખે બંગાળની ખાડીની સિસ્ટમ ગુજરાત સુધી પહોંચવાની છે. 13, 14, 15 તારીખે ગુજરાતમાં ભૂક્કા બોલાવવાના છે, તેથી ગુજરાતમાં વરાપ મળશે નહીં. આ આગાહી મિત્રો બિલકુલ સાચી નથી, બિલકુલ સાચી એટલે કે પૂરેપૂરી આગાહી સાચી નથી. તમામ ખેડૂત મિત્રોને જણાવી દેવાનું કે પરેશ ગોસ્વામીએ વરાપની આગાહી કરી નાખી છે. એક અઠવાડિયા સુધીનો વરાપ જાહેર કરવામાં આવ્યો છે. ક્યારે ખેડૂતોને વરાપ મળવાની છે અને કયા વિસ્તારમાં ધમરોળવાનું છે, આજને આપણા વિડીયોમાં જાણીશું. છેક સુધી બન્યા રહેજો. તમામ ખેડૂતો લખીને રાખજો, આપણી ખેડૂત દુનિયાની અંદર પૂરેપૂરી સચોટ આગાહી કરવામાં આવશે. આપણી Khedut Duniya ચેનલને હજી સુધી મિત્રોએ સબસ્ક્રાઈબ નથી કરી તો ફટાફટ અત્યારે જ સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઈક કરવાનું ભૂલતા નહીં. તો સૌથી પહેલાં મિત્રો તમને લાઈવ સિસ્ટમ જણાવી દઉં. આ સિસ્ટમને કારણે લોકો ગુજરાતમાં ધબધબાટી બોલાવવાની આગાહી કરી રહ્યા છે. આ સિસ્ટમ મિત્રો બંગાળની ખાડીની સિસ્ટમ છેક મધ્યપ્રદેશ સુધી વિસ્તરી ગઈ છે, જેથી મધ્યપ્રદેશની અંદર અત્યારે ભૂક્કા બોલાવતો વરસાદ પડી રહ્યો છે. આ સિસ્ટમ હવે 13, 14 તારીખ સુધીમાં ગુજરાતની નજીક આવી જવાની છે અને ગુજરાતને ધમરોળશે એવી સૌથી મોટી આગાહી કરવામાં આવી છે. આપણે લાઈવ ડેટા જાણવાના છીએ કે આ સિસ્ટમ કેવી રીતના આગળ વધવાની છે, ગુજરાતના કયા વિસ્તારને આની અંદર ધમરોળવાની છે અને વરાપ મળવાની આગાહી ક્યારે સાચી પડવાની છે, વરાપ વળવાની શું વાત છે, તમામ માહિતી જાણીશું. પણ એની પહેલાં પરેશ ગોસ્વામીએ શું આગાહી કરી છે એના વિશે મિત્રો તમામ મિત્રોને જણાવી દઈએ. તો મિત્રો પરેશ ગોસ્વામીએ કહી દીધું છે કે ખેડૂતો તૈયાર રહેજો, એક અઠવાડિયા સુધી વરાપ રહેવાનું છે, લખીને રાખી દેજો.
રાજ્યમાં વરસાદના ગેપનો સમય શરૂ થવાની તૈયારીમાં છે. આગામી 2 દિવસની અંદર વરસાદ એકદમ ઓછો થઈ જશે અને ત્યાર પછી લગભગ એક અઠવાડિયાની વરાપ જેવી પરિસ્થિતિ સર્જાશે. એટલે પરેશ ગોસ્વામીએ કહી દીધું છે કે 2 દિવસની અંદર વરસાદ એકદમ ઓછો થઈ જશે. આ આગાહી પરમ દિવસે આપેલી છે. એટલે મિત્રો, આજથી જ વરાપની પરિસ્થિતિ સર્જાઈ ગઈ છે. પરેશ ગોસ્વામીની આગાહી મુજબ આજથી જ વરાપ રહેવાનો છે અને લગભગ એક અઠવાડિયા સુધી વરાપ રહેશે. તો વરાપની આગાહી કરી નાખી છે. પરેશ ગોસ્વામીએ કીધું કે અત્યાર સુધી જે પણ તમામ વરસાદી સિસ્ટમ આવી છે એ બંગાળની ખાડીમાંથી આવી છે. એટલે અરબ સાગરની સિસ્ટમ આવી આપણા ગુજરાતની અંદર કોઈ અસર કરી નથી. અરબ સાગરની અંદર છેલ્લે 13 તારીખે 13 જૂને એક સિસ્ટમ હતી, પરંતુ એની પછી ક્યારે અરબ સાગરમાં સિસ્ટમ જોવા મળી નથી. અત્યાર સુધી ગુજરાતમાં જે પણ વરસાદ પડી રહ્યો છે એ બંગાળની ખાડીમાંથી ઉદ્ભવેલો છે. બંગાળની ખાડીમાંથી જે સિસ્ટમ બને છે એને લીધે ગુજરાતની અંદર અત્યારે વરસાદ પડી રહ્યો છે. અરબ સાગર તો અત્યારે શાંત જ છે, એટલે હમણાં જે વરસાદ થયો એ બધો બંગાળની ખાડીમાંથી બન્યો છે. તો અત્યારે બંગાળની ખાડીમાં એક નવી સિસ્ટમ જોવા મળી રહી છે, પરંતુ જે આ સિસ્ટમ છે ગુજરાત તરફ આવવાની વાત કરી છે, પરંતુ પરેશ ગોસ્વામીએ કીધું કે આ સિસ્ટમ પશ્ચિમ તરફ નહીં, એટલે કે ગુજરાત તરફ નહીં આવે, પરંતુ ઉત્તર દિશામાં આગળ વધી જશે. દિલ્હી છે એ બધા વિસ્તારની અંદર આ સિસ્ટમ જતી રહેવાની છે. ગુજરાતને આ નવી સિસ્ટમ ગુજરાત સુધી પહોંચવાની શક્યતા ઓછી છે. આ કારણે રાજ્યમાં વરસાદની હળવી અવસ્થાની શરૂઆત થવાની છે. તો વરસાદ હળવો રહેવાનો છે. પરેશ ગોસ્વામીએ કીધું કે 12 તારીખથી 19 જુલાઈ વચ્ચે વરસાદનો વિરામ જોવા મળશે. તો તારીખ લખીને રાખી દેજો, 12 તારીખથી 19 લગભગ એક અઠવાડિયા સુધી ખેડૂતોને વરાપ જેવો માહોલ રહેવાનો છે. વરસાદનો વિરામ જોવા મળશે. આ સમયગાળા દરમિયાન વરસાદ ખૂબ જ ઓછો અથવા તો સાવ બંધ રહે એવી પણ સંભાવના કરવામાં આવી છે. એટલે ખેડૂતો અને નગરજનોએ આ વાતનું ખાસ ધ્યાન રાખવું. ખેડૂતોએ ખાસ વરાપનો ફાયદો ઉઠાવવો જોઈએ. તો 12 તારીખથી લઈને 19 તારીખ સુધી વરાપ રહેવાનો છે. ગુજરાતની વાત કરવામાં આવી છે, પરંતુ બધા લોકોએ નહીં.
હવે મિત્રો તમને લાઈવ સિસ્ટમ ઉપર લઈ જાઉં છું અને ત્યાંથી કહું છું કે કયા કયા વિસ્તારોએ સાવધાની રાખવાની જરૂર છે. તો મિત્રો આપણે એક મેટ્રોલોજિક્સ મોડલ જોવાનું છે. આ મોડલમાં દર્શાવ્યું છે કે બંગાળની ખાડીમાંથી જે સિસ્ટમ આવી રહી છે એ સિસ્ટમ કેવી રીતના આગળ વધવાની છે. મિત્રો અહીંયા જોઈ શકો છો કે આ જે લીલો કલર, પીળો કલર દેખાય છે, આ એક સિસ્ટમ છે જે ગુજરાત તરફ આવતી તમને જોવા મળે છે. આ કઈ તારીખનો મેપ છે તો ઉપર મિત્રો તમે જોઈ લો 13/7/2025, 13 તારીખે આ સિસ્ટમ ધીમે ધીમે ગુજરાતની અંદર ઘૂસતી જોવા મળે છે. આ મિત્રો આપણું આખું ગુજરાત છે અને ગુજરાતનો આ ઉત્તર ગુજરાતનો ભાગ છે. આ મધ્ય ગુજરાતના ભાગમાં સિસ્ટમ ધીમે ધીમે 13 તારીખની આજુબાજુ ઘૂસી રહી છે. એવી જ રીતના આ 13 તારીખનો 6:30 વાગ્યાનો મેપ છે અને આ 14 તારીખે મિત્રો તમે જોઈ શકો છો, 14 તારીખે આ સિસ્ટમ ધીમે ધીમે ગુજરાતના મધ્ય ગુજરાતના ભાગની અંદર અને ધીમે ધીમે દક્ષિણ ગુજરાત સુધી મિત્રો આ સિસ્ટમ પહોંચી ગઈ છે. એટલે મિત્રો આ જે ઉત્તર ગુજરાતનો ભાગ છે, આ મધ્ય ગુજરાતનો ભાગ છે અને આ દક્ષિણ ગુજરાતના અમુક જે બોર્ડર લાગુ વિસ્તાર છે, મધ્યપ્રદેશના બોર્ડર લાગુ વિસ્તાર, ત્યાં મિત્રો વરસાદ પડવાનો છે. આ બધા વિસ્તારની અંદર વરસાદ પડવાનો છે. આ સિસ્ટમ તળ ગુજરાતને, આખા તળ ગુજરાત એટલે મિત્રો આ ઉત્તર ગુજરાતનો ભાગ કહેવાય, આ મધ્ય ગુજરાતનો ભાગ કહેવાય અને દક્ષિણ ગુજરાતનો ઉપલો છેડો, દક્ષિણ ગુજરાતનો નીચલો આ સુરત વલસાડ નહીં પરંતુ ઉપલા છેડાને અસર કરવાની છે. નીચલા છેડાને પણ અસર કરશે, પણ એ બીજી સિસ્ટમ અસર કરવાની છે, એ પણ મિત્રો તમને વિસ્તારથી જણાવવાનો છું. પરંતુ અત્યારે આપણે બંગાળની ખાડીમાંથી જે આ સિસ્ટમ આવી છે એના ઉપર નજર કરીએ તો 13-14 તારીખે આ સિસ્ટમ ગુજરાતના ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના ભાગને આવરી લેશે. એટલે ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતે ખાસ સાવચેતી રાખવાની જરૂર છે. ત્યાર પછી મિત્રો આખા ભારતનો નકશો તમને બતાવી દઉં તો આ સિસ્ટમ તમે જોઈ શકો છો, 12 તારીખે આ સિસ્ટમ મધ્યપ્રદેશ લાગુ વિસ્તારની અંદર છે. ધીમે ધીમે 13 તારીખ ઉપરનો નકશો જોઈ લઈએ તો 13 તારીખે આ સિસ્ટમ ધીમે ધીમે ગુજરાતની નજીક જોવા મળી છે અને 14 તારીખે મિત્રો જોઈ લો, આ 14 તારીખ છે, આ સિસ્ટમ ગુજરાતની અંદર ધસેલી જોવા મળશે. ઝૂમ કરીને મિત્રો બતાવી દઉં છું, આ જે સિસ્ટમ છે એ ગુજરાતની અંદર ધસેલી જોવા મળશે. એટલે મિત્રો તમે સમજી જાઓ કે ગુજરાતની અંદર 13, 14, 15 આ 3 દિવસ આ સિસ્ટમનો મારો રહેવાનો છે, પરંતુ બધા વિસ્તારની અંદર આ સિસ્ટમ અસર કરવાની નથી. કયા વિસ્તારની અંદર અસર કરશે મિત્રો એનો મેપ મિત્રો હવે તમને જણાવવા જઈ રહ્યો છું. આ 13 તારીખનો મેપ છે. આ મેટ્રોલોજિક્સ મેપ મુજબ જ્યાં જ્યાં તમને ઘાટો વાદળી કલર દેખાય છે એ વિસ્તારને ખાસ અસર કરવાની છે. એ વિસ્તારમાં ભારેથી અતિ ભારે વરસાદ પડશે. એટલે મિત્રો ઉત્તર ગુજરાતનો જે મધ્યપ્રદેશને અડીને આવેલા બોર્ડર વિસ્તારો છે, ત્યાર પછી મધ્ય ગુજરાતનો ભાગ છે જે મધ્યપ્રદેશને અડીને આવેલા વિસ્તારો છે, ત્યાર પછી દક્ષિણ ગુજરાતમાં સુરત, વલસાડ, ત્યાર પછી આપણા સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના જે વિસ્તારો છે ગીર સોમનાથ, દીવ, પોરબંદર, જુનાગઢ, અમરેલી, આ બધા વિસ્તારોમાં ભારે વરસાદ પડી શકે છે. આ સિસ્ટમ તો સમજ્યા કે ઉત્તર ગુજરાતની અંદર વરસાદ રહેવાનો છે, મધ્ય ગુજરાતની અંદર વરસાદ રહેવાનો છે, પરંતુ અહીંયા નીચેનો જે વિસ્તાર છે દક્ષિણ ગુજરાત અને આ સૌરાષ્ટ્રનો દક્ષિણનો ભાગ છે, આની અંદર શા માટે વરસાદ પડશે? તો મિત્રો એનું પણ ખાસ કારણ મિત્રો જાણી લેજો. અહીંયા નીચેથી મિત્રો ભારતના નીચેના છેડાની વાત કરું છું તો નીચેથી એક બીજી સિસ્ટમ જેને આપણે ટ્રફ કહીએ છીએ, છે કેરળથી લઈને ગુજરાતના દક્ષિણ ભાગ સુધી મિત્રો અડીને આવેલો છે. આ ટ્રફને કારણે ગુજરાતનો દક્ષિણનો છેડો અને સૌરાષ્ટ્રના દક્ષિણના છેડાની અંદર વરસાદ આવશે. તો ખાસ મિત્રો વાત નોંધી લેજો, 13 તારીખ, 14 તારીખ અને 15 તારીખે આ સિસ્ટમ ગુજરાતને અસર તો કરવાની છે, પણ ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રનો દક્ષિણનો ભાગ આટલા વિસ્તારની અંદર જ અસર કરવાની છે. બાકીનો જે ભાગ છે મિત્રો, આ કચ્છનો ભાગ જોઈ લ્યો, ઉત્તર ગુજરાતનો આ જે ભાગ છે બનાસકાંઠા છે, આ પાટણ છે એ ભાગ છે, સૌરાષ્ટ્રનો મિત્રો આ ભાગ છે, સૌરાષ્ટ્રનો બાકીનો તમામ ભાગ જે મધ્ય સૌરાષ્ટ્ર હોય, ઉત્તર સૌરાષ્ટ્ર હોય, ત્યાર પછી મધ્યપ્રદેશ લાગુ વિસ્તારનો આ ભાગ, ન્યા કોઈ વરસાદી માહોલ એટલો બધો જોવા મળશે નહીં. કોઈક કોઈક વિસ્તારમાં ભારે વરસાદ પડી જશે, પરંતુ એ બધા વિસ્તારમાં તો વરાપ જ જોવા મળવાની છે, એ બધા વિસ્તારને કોઈ અસર કરવાના નથી. તો મિત્રો તમામ મિત્રો નોંધી લેજો, કારણ કે આ સિસ્ટમ ગુજરાતની અંદર ઘૂસવાની નથી. ખાલી ગુજરાતનો જ્યાં ઉત્તર ગુજરાતનો ભાગ છે ત્યાં અડીને પછી ઉપરની તરફ ધીમે ધીમે તમને જતી જોવા મળશે. ગુજરાતની અંદર આ સિસ્ટમ આવવાની નથી, અહીંથી પછી ધીમે ધીમે ઉપરની તરફ જતી રહેશે. એટલે પરેશ ગોસ્વામીએ જે કહ્યું એ તદ્દન સાચું છે. આ સિસ્ટમ ગુજરાતની અંદર આવવાની નથી. ગુજરાતના છેડા જે મધ્યપ્રદેશ લાગુના છેડા છે, જેમાં ઉત્તર ગુજરાતનો ભાગ હોય, મધ્ય ગુજરાતનો જે મધ્યપ્રદેશને અડીને આવેલા જિલ્લાઓ છે એને જ અમુક વિસ્તારોને અસર કરશે. બાકી તો આ સિસ્ટમ ઉપરની તરફ જ જવાની છે. એટલા માટે મિત્રો તમામ મિત્રોને જણાવી દઈએ કે પરેશ ગોસ્વામીની આગાહી મુજબ વરાપ તો રહેવાની છે, પરંતુ તળ ગુજરાતનો જે ભાગ છે, ઉત્તર ગુજરાત હોય, મધ્ય ગુજરાત હોય અને દક્ષિણ ગુજરાત, સાથે સાથે સૌરાષ્ટ્રનો દક્ષિણનો ભાગ, એ લોકોએ ખાસ એ મિત્રોએ, ખેડૂત મિત્રોએ સાવચેત રહેવાની જરૂર છે. હવે હવામાન વિભાગે જે આગાહી કરી છે એના ઉપરથી પણ તમને આ વાતને પ્રૂફ કરી દઉં. હવામાન વિભાગનો મિત્રો અહીંયા મેપ જોઈ લ્યો. આ 11 તારીખનો મેપ છે. 11 તારીખે મિત્રો આ જે લીલો કલર છે, આ બાજુ આસમાની બ્લુ કલર છે, એનો મતલબ એવો છે કે કોઈ વરસાદની એટલી બધી સંભાવના છે નહીં. આજનો 11 તારીખનો મેપ છે, વરસાદની કોઈ સંભાવના નથી. આ આવતીકાલ 12 તારીખનો મેપ છે, એમાં પણ કોઈ વરસાદની સંભાવના નથી. પરંતુ 13 તારીખનો મેપ તમે જોઈ લો મિત્રો, આપણે કીધું હતું કે 13 તારીખે બંગાળની જે સિસ્ટમ છે ગુજરાતના આ છેડાને અસર કરવાની છે. ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત એટલે કે આ તળ ગુજરાતની અસર કરવાની છે. એટલા માટે 13 તારીખનો હવામાન વિભાગનો મેપ આવી ગયો છે. ઘાટો વાદળી કલર એટલે કે મધ્યમથી હળવો વરસાદ પડવાની આગાહી કરવામાં આવી છે. એટલે આ તમામ વિસ્તારની અંદર મધ્યમથી હળવો વરસાદ 13 તારીખની આજુબાજુ પડવાનો છે. બાકી કચ્છનો વિસ્તાર, સૌરાષ્ટ્રના વિસ્તારને કોઈ અસર થવાની નથી. એવી જ રીતના 14 તારીખનો મેપ પણ આ તળ ગુજરાતના વિસ્તારને અસર કરવાની છે. 15 તારીખનો મેપ પણ તળ ગુજરાતને અસર કરશે. ત્યાર પછી 16 તારીખે ફરી બધું સામાન્ય થઈ જવાનું છે. તો મિત્રો આ 13, 14 અને 15 ખાસ આ તળ ગુજરાતનો જે ભાગ છે, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોએ ખાસ સાવચેતી રાખવાની છે. એમાં પણ બધા વિસ્તારોએ નહીં, ખાલી જે મધ્યપ્રદેશ લાગુના જે આ સાઈડના વિસ્તારો હશે એ વિસ્તારોએ જ ખાસ ધ્યાન રાખવાની જરૂર છે. ત્યારે મિત્રો હવામાન વિભાગ દ્વારા જે આપણે વરસાદનો અલર્ટ આપવામાં આવે છે, અલર્ટ પણ જાણી લઈએ. આજે કોઈ અલર્ટ આપવામાં નથી આવ્યું. આવતીકાલે 12 તારીખે નીચેનો જે નવસારી અને વલસાડ છે ત્યાં આવતીકાલે 12 તારીખે યલો એલર્ટની આગાહી કરી છે. એવી જ રીતના 13 તારીખે બંગાળની સિસ્ટમ નજીક આવવાની છે. એટલા માટે મિત્રો મધ્યપ્રદેશ લાગુ જે આ વિસ્તારો છે, જેમાં અરવલ્લી આવી જાય, મહીસાગર આવી જાય, દાહોદ, આ ત્રણ વિસ્તારને ભારે એલર્ટ, યલો એલર્ટ આપવામાં આવ્યું છે. નીચેથી મિત્રો આપણે કેરળથી લઈને છેક આપણા ગુજરાતને છેડાને અડતો એક ટ્રફ બતાવ્યો હતો. એ ટ્રફને કારણે નવસારી અને વલસાડને મિત્રો યલો એલર્ટ આપવામાં આવ્યું છે અને એ જ ટ્રફને કારણે ભાવનગર અને અમરેલી જે દરિયાકાંઠાને લાગુ વિસ્તાર છે એની અંદર પણ યલો એલર્ટ 13 તારીખે આપવામાં આવ્યું છે. તો મિત્રો આ હતા નકશા અને એના મુજબ આપણે આગાહી કરી નાખી છે. બાકી મિત્રો તમે જોઈ લો, હવામાન વિભાગે પણ કહી દીધું છે કે 12 તારીખે પણ વરાપ જ રહેવાનો છે. બાકીના વિસ્તારની અંદર 13 તારીખે પણ વરાપ જ જોવા મળશે. ખાલી અમુક જિલ્લાઓની અંદર જ તમારે ધ્યાન રાખવાનું છે, બાકીના બધા વિસ્તારમાં વરાપ જ રહેશે. એટલે પરેશ ગોસ્વામીની આગાહી લખીને રાખજો, 12થી 19 તમને વરાપ જેવો માહોલ જ જોવા મળવાનો છે. તમામ ખેડૂત મિત્રોને આપણે વિસ્તાર સાથે મેપ સાથે જણાવી દીધું છે કે બંગાળની જે સિસ્ટમ આવવાની છે એનાથી આખા ગુજરાતને અસર થવાની નથી, અમુક વિસ્તારોને જ અસર થવાની છે. બાકીના ભાગોમાં તો વરાપ જ રહેવાની છે. ત્યાર પછીના મિત્રો આજના એક અગત્યના સમાચાર મળ્યા છે, એના ઉપર નજર કરી લઈએ. ખેડૂતો માટે ભૂપેન્દ્ર સરકારે એક મોટી જાહેરાત, મહત્વની જાહેરાત કરી નાખી છે. આ જાહેરાત ખરેખર તો ગામડાઓ માટે છે, પરંતુ આપણે ખેડૂતો માટે એટલે કીધું કારણ કે ગામડામાં મોટા ભાગે ખેડૂતો જ હોય છે. તેથી ખેડૂતો માટે આપણે કીધું કે જે મિત્રો ગામડાની અંદર આવાસ યોજના આવે છે, ખેડૂતોને ગામડાની અંદર આવાસ યોજના હેઠળ સહાય મળે છે, પૈસા મળે છે, એની અંદર હવે વધારો કરી નાખવામાં આવ્યો છે. જ્યાં મિત્રો ગામના લોકોને ઘર બનાવવા માટે પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ જે તમને પહેલાં 1,20,000 રૂપિયાની સહાય મળતી હતી, એના બદલે હવેથી 1,70,000 રૂપિયાની સહાય મળશે. એટલે મિત્રો 50,000 રૂપિયાનો આની અંદર વધારો થઈ ગયો છે. તમામ લોકો જે ગામડાની અંદર રહેતા હોય, ઘરનું ઘર બનાવવું હોય, એમના માટે આ સૌથી મોટા સમાચાર છે. કારણ કે મિત્રો હવે સામાન મોંઘો થઈ ગયો છે, ઘર બનાવવા માટેનો જરૂરી જેટલો પણ સામાન હોય મોંઘો થઈ ગયો, એટલે 50,000 રૂપિયાની સહાય વધારી દેવામાં આવી છે. અને આ જે પૈસા હશે લાભાર્થીને હવેથી 4 હપ્તામાં આપવામાં આવશે. કેવી રીતે 4 હપ્તામાં મળશે? તો પહેલો હપ્તો તમારું આવાસ મંજૂર થઈ જાય, તમને મંજૂરી મળી જાય ત્યારે પહેલો હપ્તો તમને 30,000 રૂપિયાનો મળશે. બીજો હપ્તો તમે જ્યારે પાયો નાખો, પાયો ખોદો ત્યારે પ્લિન્થ લેવલે તમને 80,000 રૂપિયાનો બીજો હપ્તો મળશે.
ત્રીજો હપ્તો તમારી છત ભરાય, તમારું ધાબું ભરાય ત્યારે 50,000નો ત્રીજો હપ્તો મળશે અને ચોથો હપ્તો તમારું આવાસ બનીને તૈયાર થઈ જાય એટલે છેલ્લે તમને 10,000 રૂપિયા આપવામાં આવશે. તો મિત્રો, આવી રીતના તમને 4 હપ્તાની અંદર સહાય મળશે. જેમાં આખી સહાયની વાત કરીએ તો રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર બંને મળીને સહાય કરવાની છે. જેમાં રાજ્ય સરકાર તરફથી તમને 98,000 રૂપિયાની સહાય મળશે અને કેન્દ્ર સરકાર તરફથી 72,000 રૂપિયાની સહાય, બંને ભેગા મળીને હવેથી તમને 1,70,000 રૂપિયાની સહાય મળશે. તો મિત્રો, આ હતા આજના ખેડૂતો માટેના સમાચાર. રોજે રોજ આવા સમાચાર લઈને આવીશું. આપણી આ ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા મિત્રોને, તમારા જેટલા પણ ફેસબુક ગ્રુપમાં મિત્રો હોય, વોટ્સઅપ ગ્રુપમાં મિત્રો હોય, એને ફટાફટ આપણો આ વિડીયો મોકલી દેજો, જેથી એને પણ આપણા સમાચાર પહોંચી જાય, આપણી લાઈવ આગાહી પણ પહોંચી જાય અને રોજબરોજની જે પણ માહિતી આવશે એ પણ આપણે આ જ ચેનલમાં આપીશું. તો આજ માટે એટલું જ. ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.